હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી તારીખ નવ જુલાઈથી બાર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, તો આગામી નવ અને દસ જુલાઈએ નવી સિસ્ટમ સક્રિય થશે, જેથી નવથી બાર જુલાઈ સુધી રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે, તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. આગામી નવ અને દસ જુલાઈએ નવી સિસ્ટમ સક્રિય થશે, જેથી નવથી બાર જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવથી બાર જુલાઈ સુધી ભારે વરસાદ રહી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, દક્ષિણ ગુજરાત, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાવીસથી ત્રીસ જુલાઈએ સિસ્ટમ સક્રિય થતા વરસાદ લાવશે. અંબાલાલ પટેલે બે થી આઠ ઓગસ્ટ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે.
ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે, પણ તારીખ નવ દસમાં એક સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ લગભગ ગુજરાતના પૂર્વ ભાગોમાં આવશે, એટલે પૂર્વીય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમના કારણે લગભગ તારીખ બાર કે સોળ સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ તારીખ પંદર સુધીમાં વરસાદના યોગ છે. બીજી સિસ્ટમ પણ એક પછી એક બંગાળના ઉપસાગરમાં સક્રિય થઈ રહી છે અને આ સિસ્ટમના કારણે તારીખ બાવીસથી લગભગ ત્રીસ તારીખ સુધીમાં એક બીજી સિસ્ટમ આવશે. આ સિસ્ટમ પણ ગુજરાતમાં અનરાધાર વરસાદ લાવવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે એ ચોમાસાના ઘણા આંખને આંખ જુલાઈ મહિના આંખ આંખ જે હોય એને વટાવી જશે.